સોમા, એ સોમા, આ સોમુ જો ચોકા ડોલ બોલ લેવા ગયો તો દેખાતોય નહીં દિયો આટલામાં જોય. સોમા, એ સોમલા, અલ્યા સોમલો હોય પડ્યો હે, આ ડોલે હોય પડી હે. સોમલા થયું હું લે? એ સોમા, સોમલા, અલ્યા તારી આયા તો ઓમ કહેતા હતા હું તો વાઘ છું ને વાઘ છું ને, આ તો બકરી થઈને વાય પડે. આ ડોલે હોય પડી હે. ડોલ તો હારું હોય પડી હે, પણ હારું વણત થયું હું? આ લાગા ડોલ નું પેલા કહેતા હતા ને, આ એમની લેવા નહીં આયા રે. આ કોક તો હશે જ આ ડોલમાં. આ એમની મોના ડોલ ને લીધા જેવું નહીં. હું આ બે હજાર દખા તો જો અરે વૈકન પડે. એ સોમા, તો લાગે કોક છે વૈકણ. આ ડોલ ડોલ કોક ચમત્કારી ડોલ લાગે. અને અરે વાઘ છીએ ને વાઘ રહેવાના ને આવું કહેતા હતા. આ નક્કી કોક જોઈ ગયા લાગે. હા, જોયું તો જોયું હેડ ને. ડોલ મને લઈ જવા દે ને, મારા તો બે હજાર પાકા થઈ જાય. શરતમાં મને બે હજાર તો મળશે. બે હજાર મારા પાકા. આમ ડોલ તો પછી લઉં. સોમો તો મારો ભાઈ છે, પણ મારા એને સોમા જગાડવો પડે. યસ. એ સોમા, એ સોમા, સોમલા, એ હું ધીરે લિયો તારી ભૂત. લિયા ઈકન તો ચેવું હતું, કાળું મોકરું મોઢું, આળું મોઢું મોઢું હતું. એ સોમલો તો થયો બે આધા લેવા ગયો તો મને પેલા કેવું પડશે ને ખાઈ જા પેલો.
લે અબુરજી, અલે બે ત્રણ કલાક ઉપર ના થઈ ગયું પેલા ચેન્નાજી હાલે.
હા, એટલે ભાઈ કરતર થાય તો ઉભા થાય છે ને આવશે.
આ હવે તું ઘેર જઈએ હજાર રૂપિયા લઈને.
હા, આવજો.
કાર્ય શું કરે લે?
અલ્યા ગુરુજી, અલ્યા તો અકન તો યાર મોટું આવડું મોટું કોક બોડારું હતું. પેલો સોમલો તો એવો પડ્યો ને, ના આવું મોટું કોક હતું યાર, જાનવર જેવું બે હાથી.
હું ના તું હા
જનાવર હતું ને તો કહેતા હતા ને તને અમે
આ સોમલો છો
સોમલો તો ઈ કન પડ્યો.
ડોલ.
ડોલ ને બોલ બધી કન માર તો તોય લેવું નહીં. હું છોકરા ડાપા તો કે જાય નહીં
અરે પણ સ્વાતિ રાખને કોઈ નહીં, અમે નહીં બે હોય કન ચમ આમ કરે?
એટલે જોઈ યાર, હું આમ કરું જોઈ પાછળ આવીને બેસી ગયું યાર.
ના પાડતા હતા ને.
પેલા જોયું તો કોઈ નતું.
તાર ભાઈ નહીં મેલીને આવ્યો
અરે યાર હું તમે તો ભાઈ ભાઈ કરો યાર, એવું તો પૂછ્યો જ નહીં. તો ચેવું ખૂંખાર હતું યાર, હું તો બીવાઈ ગયો યાર.
જમવું હતું,
આવડું મોટું યાર ભોડું હતું અને આવડા મોટા બહાર અને ઓમ કરતું હતું, જનાવર હતું યાર.
જનાવર હતું ને
તે આવે ને એવું લઈ ગયો તો
અલ્યા હું તો કોઈ મારવા લઈ જાઉં પણ હું મારા યાર, આ તો કેવું હતું યાર, હું તો ભૂયે પડ્યો યાર. ભાઈ નહીં તમે જુઓ તો પાછા થઈ ગયું તું.
તે રેસ રેસ ના રહેતો તો વાતો લે કરવા મોટી.
અલ્યા યાર હું તો કોઈ મારા ભાઈ હતો, હું તો જ્યો તો યાર મારા ભાઈના જોરી
તો સોમા જોઈ નહીં જવું પડે તારે આપડે.
સોમો તો એ કરી યાર, ચેવો પડે પેલો એના જોડી જ બેહી રહ્યું હોય યાર.
ચિયો હા.
એ આવડું મોટું બોડાડું હોય યાર.
ના પાડતા હતા અમે તો એ નાઠા.
એટલે અબુરજી લે જતા ના હોય તો પેલા સોમાને આર્યો હાથ કોક કાળું કે હતી
હા
અરે જાદુ
લે અમે હેડ.
તમે વૈભોગ કરો અત્યારમાં.
કોક લઈ લે યાર મારવા તમે.
અલે નહીં કોઈ અમે તો અબુરજી નહીં બુવાજી હે.
એ ધોકો બોકો લઈ આવી યાર, આ તો આના હોય તો કોક લઈ લે દેવા યાર.
ઉભા લઈ લે, ભોઠું લઈ લો લાવજે.
આ લઈ લે લઈ લે.
હેડ ને નહીં બેઠો હું ચિંતા કરે ઓનો હેડ.
શું હતું ને એવું
અલ્યા યાર મોટું દઈને બે પગારું બે હાથ વાળું.
તા કહેતા હતા ના જશે એક હેડે આવું પણ આમ ના પણ આમ ઈકર
અલ્યા મને હું ખબર યાર કે આવું કોક હશે યાર. ઈ કર
એ આવી ગયો.
હું લે
યાર
એ આવું
હબુજી
આવું કરો યાર તમે તો.
તો કરો
હું હું યાર
અબુરજી મારી ફાટા યાર, એવું નહીં મારી દેખાય
લે હું નહીં બેઠો.
તમે ઈ યાર તો ડોલ મેલીને આવો યાર.
શું હા યાર, કોઈ દેખાતું જ નહીં આગળ.
ચો હા
યાર તો યાર તમે લેવી કર
શું હા? અરે આગળ તો થા.
હેડ
મને આગળ તો કરો યાર, તમે થોક યાર મને બીક લાગે હે.
હા તે પહાડ રે, હા તે પહાડ રે તાર.
હેડ લે માથા હાથ મેલું લે હેડ.
હું હું પાછળ પાછળ આવું.
દબંગ જે લે બહાર હેડ જલ્દી હેડ. ચોકન હો બતાય
આગળ આગળ આગળ
શું અબુરજી કોઈ દેખાતું જ નહીં હોય
ચો હા યાર કોઈ ચોકન ના જા.
યાર. એટલે યાર મને આગળ રાખો યાર, પાછળ ના રાખો યાર,
નહીં આવતું ચો કોઈ
અરે તારે આગળ નહીં રહેવું પાછળ નહીં રહેવું તન લે હેડ.
વચ્ચે રાખો.
હે ને
મોટી મોટી ફાળો ના નાટકો કરી રહ્યા અત્યારમાં.
એટલે યાર ઉપાડી જાય.
ચો હા સોમલો ચો
અરે ઓય શું
ચો ગયો ફેંકું મારો દિયોર ફેંકું
હા ઊંઘ્યા જો
અરે જો
જો કે લે આ રહ્યું પાછું.
ચો હા કોઈ ચો હા બતાવજે.
ચો
એટલે ઓય બે તું યાર ડોલ ઉપર
આ ડોલ આ ડોલ નહીં
અને સોમો જો હા સોમો સોમો જો હા ચો હાલે સોમો ઓમાં
સુમો આર્યો સુમો આર્યો આર્યો આ બાજુ એમાં નહીં યાર. આર્યો આવરો મોટો આવજો
એટલે સોમો હોઈ ગયો ખો
અલ્યા સોમો અરે
તાલે
પાઈ કાઢ્યું
પાયું નહીં યાર, આ બીવાઈ ગયો. જુઓ કઈ યાર ડોલ
લે જગાડો અને જગાડો.
અલે એ નિમિકા છે ચમત્કાર ના મારો ઘોડી એ તો મારે દવા છોટવા ઓને જગાડો.
ડોલ ચમત્કારી હતી.
એ કા પાણી ભરતા જા.
અરે
હું તો લાદો પોણી બોણી ભરવા પાછળથી આવે તો.
અલે કાઠું કરી લે અમે.
એ શોભા,
એ હે તો ભારે પડી લે.
અલે સોમલા કહેતો તો ના જાય, એકલો ના જાય.
એ શોભા માર ભાઈ,
ઉઠ લે
એ હું દિલે
ઉઠ.
એ
હા આવી જાઓ
અબુરજી હું લાયા,
મારું બેરવડું.
હું ભેળાવું યાર.
ચાલ ડાન્સ કર, ડાન્સ કર ભૂત. જો આટ આટ
એ અબુરજી ક્યાં આબુ રે યાર?
આગુ આગુ લે,
તમે કહો છો ગુનાર્યો,
આગુ રે આગુ. ઓય કૂદ. એ તમે ડાન્સ જુઓ ગભરાયા વગર.
તમે કહો છો ગુના.
અરે આ સાઈડ આવો યાર, હું કરો યાર, હું તો
ચાલ યોગા કર, યોગા.
એ આવું આવું યાર, ઓકા ઓકા કર.
બે જા આટલા.
એટલે ખરા હું એતા જેવો થઈ ગયું.
એ ઓમાઓ લે,
લે યાર, મારું કહેતો તો જો.
તમારે તો મને આવ્યો
ઓમાઓ તમે અમારે ભાઈ ભુજી ઓમાય લે. કાળા ચિંતા ના કરશો તમે.
એ મંત્રી હો
ઓમ ઓમ ઓમ
હું કહે તો તમે નહીં.
બીક લાગે મને.
અલે હોભળો વાત, હું તમને કહે તો તમે નહીં બીવાવ લે.
હા હા,
ઓનાય બીવાવાનું આવતું જ નહીં લે.
ચમ બાર મોટા ના હોય તો
એટલે બાલ તો જોવા યાર, કેવા કપાળ નહીં હું.
ઓમ.
જો.
લે નહીં હાથ મેલતો.
હલિયા અડુમ
ડાન્સ કરાવો. અડો અડ
આવું બોલ ટીક ટીક.
પણ બધા ભેંસ લાવે, તમે કેમ આવું લાયા હો?
અડો.
હા,
અલે આ તો ભાઈ વાયનું રે. હ ભાઈ
એટલે તું હાલે ને તારા યાર, તું હાલ કે યાર ભાઈ,
ના દોરા હું કહું નહીં તો સુધી.
તાર યાર
જો હું કહું કે હમણાં જોડી જાય જોડી જાય. કહું
એ બધા મોકલજો યાર.
બીક લાગે, બીક લાગે, બીક
જવા દે યાર.
એ આવા દે ની યાર.
બીક લાગે.
જાઓ હમણાં બાથે પર ગલે મલ
એ મારી કાકી
દોસ્ત
દોસ્તો નહીં ગલે મળો ઓના ઓમ આવો લે, ઓમ આવો.
અલે લે
નહીં નહીં, બીક નહીં લાગે.
ગલે મળો,
હું ગલે મળે ગલે મળે.
આગળ ના આવડી મેલું.
હું ના લે આર્યું
ગલે મળો, ગલે મળો,
ગલે અલે આગળ તું એવું લે જાય.
અરે કયા મળતા હે
મરતા હું મરતા મર મરવું હે મારે.
હમણાં કખાઈ જતું.
અલે
ભેમો લે,
હોભળો મારી વાત.
અલે યાર
અલે યાર,
તમે શું કરી યાર? કે ના કર્યું બધું પ્લાનિંગ આવે યાર.
હું તો બીવાઈ ગયો ખરેખર યાર.
એટલે હું હું તો ચેનો પડ્યો તો યાર, મને તો ખબર જ નહીં યાર.
અરે હારી ચોઈ લાયા છે?
આમ જોયા હો હે ને હો હો
અલે યાર, પ્લાન
અલે બસો એસી ની હેડ વાંધો.
હો નો હો જા હે.
જોયો ભેમો ભાઈબંધ
તમે છે ને પ્લાનિંગ કરી યાર બધી.
લે
અમે તો પ્લાનિંગ કરી, પણ તમે પેલા વાઘ હતા ને વાઘ સિંહ ને વાઘ રહેવાના, એમાં બકરો ચમ થઈ ગયા?
એટલે હું ગભરાઈ ગયો જબરદસ્ત, મૂકો આવ્યો તો ખરેખર.
હું તીધું લેવાના?
આ રે આ રે તો મને આમ ભાર્યું ને એની ઘરે બે ફોન થઈને પડી હોય ને હોય.
હા હા
અલે પણ તમે આ બધું કર્યું ચીધા યાર.
એટલે અબુજી મને કે નહીં, આપણે બે જોડી બે હતા, મને વાત ના કરી યાર તમે.
તો વાપરો તાન મારી વાત.
તાર શું કીધું?
હું ગયો તો ને તાના ભારે ફોન આવે મારે.
હા, ફોન આવ્યો જતા બધા.
ઓહો, મહેમાન ફોન કરવો પડશે ફટાફટ. હલો,
હા બોલો અબુલજી.
શું કરી બેમા?
કોઈ નહીં હોય, બેઠો તો.
એક કોમ પડી તું તારું,
શું ગામ હતું?
આપડે ખેતરમાં આવવાનું,
ચમ
એક મેટર થઈ ગઈ
શી મેટર બની પાછી તમારી યાર?
એટલે પેલા સોમો નહીં, એમના અંગત શરત રાખી, એર્યા બહુ આમ ગરમી કરે.
ઓવા હોશિયારી બહુ આખી એમ?
ઓહો,
હા તે શું કરવાનું મારે?
કે આપડે ગભરાઈએ ને એવું બધું કરી રહ્યા, બરોબર?
હા હા
તે તું મારા ઘેર જા અને આપડે ઉતર્યાને પેલું મોઢું પહેરવાનું લાયા ને એ તું મારા ઘેરથી લઈને આપડે ઈંડાવાળું ખેતર રહ્યું ને,
હા ઓવા ઓવા હા પેલું ટેબા વાળું.
હા, ઈકન આપડે ડોલ પડીએ છે એક ઈકન, તું જા ને ગમે તે કહીને ઈવન બીવડાવવાનું સેટિંગ કરી દે.
હા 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 કશો વાંધો નહીં, હું જઉં હાલ જ હાલ જ હાલ જ ને.
હાલ જ જા ને, સોમો આવે એટલે ગમે તે કરીને તું એને ધોળાય મેલ.
હા એ બધું મારામાં આવી જાય, તમે તાર શાંતિ જે કરવાનું એ કરો તમે, બરાબર? હું હાલ જ પોકું હો.
હા, એટલે હજાર રૂપિયાની શરત હા, જીતી જઈશું તો આપડે વૈભુજીને તઈને વેચી લઈશું, બરોબર?
હા કશો વાંધો નહીં.
સારું હેડ.
એટલે આવું કરાય યાર તમે યાર? કોઈ ગભરાય તો મરી જાય યાર. તમે આવું કરાતું છે યાર?
હોશિયારીઓ કરવાની તાન,
મેં નહીં હોશિયારી યાર.
અરે આબુજી, તમે તો મને વાત ના કરી આવી યાર.
પણ ટાઈમ જ ના મળ્યો ને તમે એકાંતમાં મળ્યા જ નહીં.
અલે યાર
તમે ફોન લઈને ગયા હતા એ સાઈડ, પણ મને કહેવું તો ખરા કે યાર આવું કર્યું યાર.
થઈ ગયું, કર્યું હવે તાન.
ઓ ધબકારા હો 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 જતા તા યાર, આવું કરો યાર તમે તો.
અલ્યા પણ હજાર રૂપિયાનો સવાલ નથી, કોકનો જીવ જતો રે તો આવું કદી ના કરાય યાર.
હું એમ જ કહું કે આવો નાનો મોટો મજાક કોના ના કરાય યાર.
કરે
તાણ આ હજાર
તાર
કોક મોણા મરી જાય યાર, આવું ના કરો.
આ હજાર રૂપિયામાં તમે તો કોક મોણાના મહી નાખો લે.
ચાલાકીઓ કરવાની તાન,
અને મારા જેવો હોય તો પેલો તો જતો રે.
ચાલાકી.
ચાલાકીઓ નહીં મિત્રો, હવે મારી વાત તમે સાંભળો તો કદી કોઈને આવું કદી કરતા નહીં અને એમાં હું પણ કદી રાખવું નહીં આમાં આમાં.
જો એ તો બીવાઈ પડ્યા હતા એવી રીતે તમે હાજા ઘેર આવો કે ના આવો શું ખબર. અને અમારા વીડિયો તમને ગમ્યો હોય.
હા, તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.